ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
જાગું જ છું આખી રાત. જો દેખાય તો સારું કરીને થાપાવું. આવતો એક દેખાતો નહીં. આ પેલા જ્યાનાજીને એ નહીં આયા તો કે રાતે જાગીશું જાગીશું કરીને. હમ અને તો મને તો જ્યાનાજી બપોરે આવ્યા ને એ મને એમાં તો ઊંઘ્યો નહીં. હું તો લાઈન થોડો પગથિયામાં આડો પડું.
તારી આ તો રમણલાલના થોડો પૈસા જોવા છે કાંઈ આ મોજ કેટલામાં છે રોજ કે હા આમ કરું તેમ કરું, આ જોવા દે. આ તને આઈડિયા કરું ચાલો બરોબર હું કરાવું જો જો ખરો કે મોજ કરાવશું. આ તને જવા દે પેલા ભૂત હાથમાં બોલવું નહીં, પેલા તને બોલાવો નહીં. જો ઓ રમણલાલ, ઓ રમણલાલ, લેતા આવો તો તો
અરે જ્યાનાજી, તમે તમે હતા?
અરે તો હા એટલે આ તો ખબર મૂકો. હા
હું બીજો એટલે મને કેવું લાગ્યું, અરે પેલી મારકોની ગાય ચોક આવી હોય તો એટલે એવું બીકી ગયો.
હા હા ખબર પડી કે ભાઈ કાગળનો વાઘ છે, આ કાગળનો વાઘ હારો
હમ કાગળનો વાઘ નહીં, હા અસલી વાઘ.
તાર. હા હું આ ખાલી ઓલે તો નાટે ખોરા પાડી તો અને બાકી હું આખે જાગું છું, આખે જાગું છું.
ચોક
અહીં હું અહીં આખો હું જતા લા હું જતા લાગ.
જાગું જ છું ને તાન. એ તો હે ને કાલે આખી રાત નતો ઊંઘ્યો અને આખો દાડો નહીં ઊંઘ્યો એટલે ઊંઘાઈ જાય.
હા હા બરાબર બરાબર. ખબર પડી કે તારી પોલીસ પોલીસ દુકાન છે, દુકાન લાગે છે તો પાટે ફાળા લાગે તમારે તાર
નહીં બીજું ગમે તે આ થાપાવું.
હા તો હું હતો નહીં તો પાછા આવત ને તે પાછા આવત હું હું હતો
હમ હા ના એ તો પેન જોવા જતો તાન ચોક.
હું જોવા જતા. હારો હાથ મૂકો. હા મૂકું છું.
હમ કોઈ દેખાયા નહીં.
બધા આયા નહીં હે કોઈ? હા પછી કોઈ નહીં હે.
ચો આયા?
આ ગામમાં તો બધા ઈચ્છા કરતા હોય કે હું આમ કરું તેમ કરું તેમ નાખું ને તે કઈ દેખાવ છે ને.
આ હજુ એક કઈ નહીં. હું આ એકલો એક સીડીમાં શાંતિ બેહર્યો.
હું આ તો ચાનો આ તો આ તો ઊંઘ જ નહીં, દારૂ ઊંઘ જતું નહીં. ખાવાના તમારે એ જ સીધા મળો. આ તો રાતે જાગું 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 એવું હતું.
તાન હું એ જ ધારીને બેહર્યો હો.
પણ રમણલાલ શું કરીશું?
હમ હમ
રમણલાલ હું તો કહું આ તો ખેતર ઊંઘું ને બીક લાગે ને ગાયન તાર બધું ગાવાનું.
હમ હમ હા
હા એટલે ગાયન ગઈએ ને તો આમ તો આમ તાકાત આવી જાય.
હા જેનાજી, મને લાગે હે ને એકાદો આવે એવું લાગતું નહીં.
બરાબર બરાબર બરાબર. હા, મને તો મને એ જ લાગે હતા, એક કેમ લાગે તો દેખાય કે આવ્યો ક્યાં નો આવ્યો આવ્યો.
એક કામ કરીએ, આપણે જ ન્યા કરીએ ને કહે ને જો પત્યો નહીં આવે.
હા હા હેરો. હા
એ તો એમ કહેતો હતો મને કે પતરા ઉપર હું ઊંઘવા જવાનો હોય.
હા, ઓ એ તો હું હું જે જે હોય તો ત્યાં કર્યો તો ઉપર બેલો આપણો ખાવા દારો હવે બહુ બહુ ચાર બે ચાર વાગે હતા ને તારે ઉપર ચડેલો પતરા ઉપર.
હા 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 હમ
એટલે તો તાર એ હું નતો કરું, તારે બીક લાગે ચોર ઉપર ચડી ગયો.
વહેલો વહેલો
એટલે પ્રાણ હતા તો જાય આવું તો ચાર વાગે કીધું.
આમ પેલો કરસને તો પત્ર ગયો ને, એ તો લાગતું નહીં કે આવો તો મારવા આવે.
હા, એ તો એ તો એ હમ તો ફોલી હતો. હા, આપણે બે જઈએ હેલો ગમે ત્યાં કરીએ આપણે.
આવો હેલો.
તમારે હો જોતા રહેજો, જોતો રહેવાનું.
હા હા, જો ટ્રેક્ટર દેખાયું ને હવે.
આ આ બોલા, આ વાત કરજો તો કોણ ચાલે તમારે?
હા હા, હું આ વાયર આ તો ખેતરમાં આઈકન હે, હું કહું હવે પેલું શું કહેવાય, હાલોજન કહેવાય ને, એ જો મારું હ, એટલે કોઈક ફારે તો દેખાય એમ.
કોણ ચાલે? હા હા હા, દેખાય ને આ આપણું આ ટ્રેક્ટર દેખાય, ટ્રેક્ટર હાચવા.
ટ્રેક્ટરે દેખાય અને ખેતરે હચવાય અને આ પેન બેહો બંધ તે એ હચવાય.
હા બરાબર. હું તો વા
તો તો ચડી ગયો. આમ તો ઊંઘી જવું તો ઊંઘું તો નવ પાંચ વાગે ચોરની બૂમ ઉપર છે. હવે ઊંઘવું જ નહીં, ભૂકો લઈને બેહ્યો તો પહાડથી હવે પાછું ચોર ના ચડતા આવડતું જશે તો પહાડથી આવીને ઠોકતો એટલે જાગતું રહેવું સારું. ઓમ નોમ જ બેહ રહેવું આખી રાત, ઊંઘ આવે કે ના આવે, ઓમ નોમ જ બેહ રહેવું અમાર તો. ઓહો, કૂતરો ઓમનો બખો બખો ખરો.
રમલાલ શું છે ફતાજી?
હમ ઠીક છે ભાઈ.
એ ફતાજી, ઓ ફતાજી,
અરે ફતાજી, ક્યાં ફતાજી?
લે ફતાજી, લે રમલાલ ગમે તો ગમે કોઈ જવાય કે જોવા તો નહીં
ફતાજી કઈ ગયા? હું જોતા અરે તમારે બાંધી લોક મારેલું,
અંદર હુઈ ગયો ટ્રેનમાં બીકન પાડ.
પણ બાંધી લોક માર્યો,
હા, તો બધો નાખી ગયો
બાંધી લોક માર્યો. ઠીક છે, આ તો તો ખજાન તો બહુ નાખ્યો હતો.
એવું જ લાગે છે. હા, વાંધો.
ઓ જનાજી,
ઓહો,
<laughs>
જો
અરે ફતાજી,
હલો.
બીજા કયા બોલતો નહીં, બોલતો નહીં.
અરે બોલો તો ખરા.
હવે હું
યાર તોય બોલું, ઓમનો કૂતરોનો અવાજ આવે, ઓમનો બૂમોનો અવાજ આવે.
લ્યો ઉપર ચડી બેસી યાર. આપણે ઉતર ભૂતરો
તાણે ભૂતરું
ભૂલ ઉતરો. હા, મારો
જવું નહીં ગમો
આવું પડે
ભૂસકો.
તાન.
તું ભૂસકો ના મારું, હવે પગ પગ ભાઈ તું
આટલી બીક લાગે તો આટલી બધી બીક લાગે.
તાણ ઉપર ચડી બેસે વારું પેલું પેલું.
અરે ફતાજી, આટલું નહીં આટલું હજુ હું પકાઈ જાઉં
વાહ
ખરો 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 ખરો.
પણ ભૂલ.
ના બાપા, હું
હા, ઉતરો.
હા, જલ્દી તો અહીં આવો.
આવું ઉતરીને આવું.
હા, ઉતરો.
હા
ઓહો, જો પતાજી હો.
ના તમે હમું તો મોહાનો ફોન હમું તો મોહન બોલો શીખા પાછે.
હા જેનાજી, ઓ અમને હા ને ચોક રાતે ધોઈને જતો રહેવાનો હોય.
હા જતો તો આવો આવો પારા પછી આવવાનું તો આ બીક જો.
આ એક તો ઉપર ચાલીને ઊંઘા હે અને એક તો આ હેડ હે તે પત્રો ખખડા.
હા એટલે એટલે પણ હું કહું, અરે બોલા તે ડોશી તો તો મીક્યા આવ્યો છે, પિયરે મીક્યા આવ્યો.
હા હમ
બોલો આટલો બોલો બોલો આટલો છોકરો બોલો તો મીક્યા આવ્યો. હા એકલો પાછી ગઈ પર રહ્યો. હા કે હું કે હું ભેંસો વાંચું છું, વાંચું હું વાંચું ઉપર બેસી ગયો કે એ ભેંસો વાંચું ઉપર વાંચવા
આ હું ભેજો હતો એટલે ફતાઈ.
તો જો તો ભૂરા બધો છે ભૂરા ભૂરા બોલો પાછા.
આયો આયો. ના ના પડે, આ તો મારા હારું પ્રેક્ટિસ થઈ ગઈ.
ઓહો હો હો હો
એ ધોકો થઈ ગયો.
હો એ ધોકો તો પહોંચા રાખવાનો હતો તમારો ના ખેલા તો.
હા હાલ આવ્યો.
હા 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 અરે અમે તો અમે તો અમે તો આ જોઈએ આપણે રમણા ઘેર બાર જોઈએ કારણ આ જોજો આ તો હાવ તમે આયા.
એ જો વિચારી તો હું તમે આવો તો લગી હું ઉપર બેહરો. ઈ રાહ જો, હું રાહ જોઈને બેહર્યો તો ઉપર, નકર હું તો ઉપર ને ઉપર જ બેહર્યો હતો.
હેલો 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 હેલો.
એટલે જેનાજી કસનજીન તો નતું જવાનું.
હા અરે ઓરે હા હા હા
અરે હેડો,
હા જલ્દી.
હા હા હા
આ ચોર તો જગા પર છે. આમાંથી એંગલો નહીં મેકી, કશું નહીં મેક્યું. હા, અને ડોસીએ ખા તાકા રાતે ખેતરમાં મોકલી હોય, ખબર નહીં પડતી હોય. ચોરની બૂમ વચ્ચે ભાઈ પોળા છે.
ઓહો હો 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 ભાઈ
હા જરાજી,
શું કરો કે
ખેતરમાં ઓટોમાં આવ્યો છું
શું ઓટો આવ્યા બધા મને પેલા ક્યાં?
ચોરની બીકમાં.
ઓટો જ મારવા ખાલી રહેવાના આયા?
એ આ પતો મેં તમને ખબર નહીં, પતો નહીં લે તમારું.
અરે
તે ખાલી ઓટો જ મારવા આવી ગયા.
જો ઉઘાવ ઉઘાવ કરી નાખ્યું.
રમલાલ આ શું?
હા આ પત્ર હે ને એ ગઈ રાતે થયું તું,
હા હા
હે
અલે હું તો તમે તો આજે જોયું આવતી હો.
ત્યાં શું
તાણ
આજ નહીં થયું.
જયાજી, જયાજી મને ઘેર ખાવા બેઠો બરોબર, અને મને ખબર નથી છોકરો કહેવાય કે તમારે પતો લઈ જાય, પતો લઈ જાય.
ઓહો હો હો હા હા હા
ઓટો મારો કશું ના મિલે બોલો.
એટલે આવા તો છે પથરો તો લઈ ગયા.
ખાલી પાથરો લઈ ગયા,
હિંમત કહું
હા મને
ઈંગોલો ના લઈ ગયા.
અને એમાં આમાં થયું કેવું, આ કાટ ખાઈ ગયેલો રે ને
હા
હા
ઓ
એ નહીં લઈ ગયા બોલો, અને નવો લગાય તો નહીં લઈ ગયા.
પણ રમણજી, કોક આ ઈંગોલો લઈ જાય, પતરો લઈ જાય, એને શું મળવાનું?
હા, મારે એમ કેવું છે મારે
અરે મેં કહું તમે પતરા કહો છે આ એંગલ તો સારું હતું.
એટલે તમારે એટલા ઇંગલો આલ દેવી હે તાન.
એંગલો નહીં આપવાની, હવે પતો લગાવવાનું બાકી છે. હવે ચોમાસું શું કરે?
તો પછી તમારે ઈંગોલો વેચવી હોય તો કહેજો, મને હાલ દેજો.
ઉનાળા શિયાળામાં ચોમાસું શું કરે?
હા હા હા
હા હેડો ને તો
હવે
હેલો
હેડો હેડો,
હવે હવે
હવે કોમ જઈએ.
હેલો હેલો.
હા હવે ફરવું પડે બધા.
એટલે મને બોલાવવા હતા રમણજી.
તાણ ફરવું પડે.
આજુ પૂછા બોલાવા હતા પછી પૂછા અમે કયું છે બધા બતાવું છે
અરે યાર, તમે કરશનજી બે ગુથારો હમણાં નહીં કરી ગયા.
હવે એ બોલી ગયો
ફતઈ.
હા
જો આ તો ચોરો હાથમાં છે ને એમ મારો એમ મારો ને જિંદગી ખોઈ ભૂલી જાય.
હા હા, તાણ સાચી વાત હો.
આ આ બાજુ આ બાજુ લંબુ નહીં વાર. આઈ જો આઈ જો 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 આવું છે.
હા હા,
હા ગમ ગમે જવું ગમે તો
હમ બે
ભાઈ
બે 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 બે
આપણે અહીંયા બેસીએ ન કરતો અહીં ઊંચો ઊંચો પાડીએ.
બોલા રે આપણે લંબુ નહીં વાર
હા,
તાણ
કોઈ કોઈ ગમે તેવું કોઈ નહીં વાર પછી કોઈ
તાણ
my my ગોણ કાઢ
આવશે નહીં.
એક વખત એ ચોર નોમે નહીં પડે.
નાખે my my.
આવતા વિચાર કરે
બીજું આવતા ભૂલી જાઉં.
ભાઈ ગમે તે છોકી છોકી પાવાનું.
હવ
કઈ જાવ કે નહીં.
જે આવે.
હા, ખાલી એવા ધોઈએ એવા ધોઈએ ને બીજી વખત આવવાનું નામ ના લે.
અરે મારે તો એ આલું ને એનો અલ્લો એનો અલ્લો ફોન નાખો.
હવ તાણ
હું જફા દીધી લે.
હવે બહુ વાતોમાં વાતો કરો
હવ
હા
પણ ધ્યાન રાખજો આમ આજુબાજુ.
ઓલ્યા પાતો ને નકા આપણે આપણને
હા હા, એ તો રાખીએ છે ને.
હા, રાખવું પડશે ને
આપણે તમારા
તો
તમારે
નજર ચારે ખૂણામાં રાખવાની.
ચોરને કે આવો હરો.
હા હા, તાત તાત ખબર પડે.
બાપ બની આયા પૈસા દાડી બરાબર નહીં.
આજ ખબર પડશે કે સાચું ખોટું છે લ્યા.
હા,
રોજ કે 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 આયા આયા આયા, આજ ખબર પડશે કે સાચું કોણ ખોટું છું.
આયા આયા, આજ ખબર પડશે. હા, એ જ.
તાન અને હું રોજ હું તો ઘેર તો ખેતરમાં ઊંઘ્યો કંટાળી ગયો.
શાંતિ.
હા
હું પોરે ઊંઘ્યો હોય ને કે એ આયા, ઓમ આયા, એ આયા, હું આયા.
હા, તાણ
આજ તો આજ તો બે માં બનાવો ને હમણાં બે આજ તો બે કહી દઉં કે આ જાગ્યા આખી રાત બે બે ભેગા બેસી ભેગા થઈને જોઈએ ચો ચોર આવે.
હા હા, જાગ્યા જ તાણ કેવા ચોર દેખાય કેવા.
હા હા,
તાન એ શું છે
હા, તો
એ શું થયું?
એ એવું આવું કરો
ઊંઘ જ આવી ગઈ રાતો આવી.
આવું કરે?
બગાવું આવી ગયું.
યસ.
એ બગાડ નોમ ના લેશો યાર, અમને બગાવો હવે.
અત્યારે શરમ આવે યાર.
તાણ
કોઈ અમે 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 પકડાય છે, તમે પકડાય તો
અમે કઈ થઈ જશું નહીં અમને
હા,
આ જાગો છો.
તો અમે કોઈ ના જઈએ બધો.
પણ પતે શું કહું છું, હું લાવવાનું તો તમે ચા ચા મૂકો નહીં, હું લાવવાનું
આમ જાગતા રહ્યો, ઊંઘવાને તો નોમ જ ના. હા, અરે હોવે નહીં, આપણે તો
હમ
તમે પેલું કોઈ કોઈ મૂકો
ભૂલી જ ગયા.
એ તો ભૂલી જ ગયા.
તાન ચા ચા પી મૂકો, પીવો શાંતિ પીવો બેઠા બેઠા.
તાણ
હમ
હા,
ત્રણસો બાય બાય પ્યોર.
નકા આપણે નકા ગમે કોઈ નહીં આવો કે લે લ્યો લ્યો નાસ્તો લ્યો ચા, કોઈ નહીં આવો.
અમને મોઢા કર્યું હે ને. હા, એ તો કોઈ ના દેખાય, હું ઘરમાં
કોઈ ભાવે ના પૂછે.
એ તો બધું બધું હુઈ ગયું હે હલ હાથ
બહાર ના નીકળે. તાણ
ત્રણસો
ગમો તો.
ઘરમાં બહાર ના નીકળે.
તાન આપણે ચા
મારે
હમ
જણા હું કહું છું આ સોમવાર જાય આ દેખાય નહીં આખા દાડે.
હમ બોલો. સોમાજી
હા
હા, એ ના દેખાય.
સોમાજી તો હમણાં હું જોતો એમના ઘેર,
હા
હા, તે
એમને કોક હગા આવવાના એટલે કે હું મોડો એમ.
હગા
હા
મહેમાન મહેમાન આવે છે.
હા,
નકમ નકમ મત લાગે એવી બી હોવા કહું એને કહું.
હા હા હા, નકર સારું આવો ત્યારે મૂકો દેખાય લાગ્યું.
એટલે જ મેં ના કીધું કે હેડો એમના ઘેર જઈએ.
બરાબર. હા
હા, તો તો એવા હોય તો બીકપુર
હા, આ આ ખરા આ કયું કયું આવવાનું?
હા ઓહો
બસ તો આવશે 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 આવશે,
તો આવશે આવશે.
આવે તો જશે.
કોઈ વાંધો નહીં. હેડો આપણે બેસી ત્યાં જરા
હવ હમ નજર રાખજો, બે રહ્યા નહીં સાહેબ.
તો આ તો આપણે આપત પાસે આપ
તાણ
વાહ,
આપત તો આપા બે તો છે.
હોવે, ધોકા પા ધક ધક
અમુક તો મારા ચોર આવે ને તે ટોટે કાપી નાખે, બોડું કાપી નાખે, બધું કાપી નાખે.
ના ના, ટ્રેક્ટર જોતો તો.
હા હા હા, પાછું ત્યાં ઓય ફોટ ટ્રેક્ટર એમની વાર દીકી હો.
ઈ મેલ્યું.
જતે મેળ્યો.
જોરદાર કર્યું રમણજી.
અરે ફતાઈ હું બી ગયો ટ્રેક્ટર જોઈને તો.
હા હા, ચમ?
ઓ વોશિંગ ટ્રેક્ટર બત્તી હોય ને એવી લાગે ને આમ વોશિંગ હું બોલ્યા તો હા આ તો વહાં ટ્રેક્ટર પડી હો કાલે.
ઓહો, તો તો ચોરની તો તાકાત જ નહીં. હા હા, ના મારા હારું ચોરની એ તાકાત નહીં કે ટ્રેક્ટર હમું જાય.
હા, તો ટપકા વાતે વચ્ચે તો
તો શું તમને અમે સાહેબને વાત કરી છે કે દિવસની પાળી કરી નાખો, રાતે તો નહીં મજા આવતી.
હા હા, ઓવા
આ થરી કોકરું થઈ ગયા હું
ઠંડી એટલે તો બહાર હાથ રાખે. હ હા,
એ નહીં, આ રોજ એક એક વાગે સુધી આ શિફ્ટ ચલાવે બરોબર, તો આપણે તો હાલત શું થાય?
તા
એ તો સારું કે આપણે હગા હગા રે હ તે આપણે આવતા રહીએ, નકર ચો જઈએ.
હા, ઓહો, વાત સાચી છે.
હવે હગા ઘેર જઈ ખાવા પીવાનું કરીએ, પછી હું જ જઈએ, તે હારામ ઉઠીને જઈશું શાંતિ, બરોબર?
હવે એવું જ કરીએ.
નકર હતા તો જાય જેવું નહીં ઘેર, તને થરી મરી જઈશું.
ઓહો,
હા, અરે જઈને હગા મળે.
આ તો આવો ને બરાબર ના તો જો કોઈ મરી જતો પણ
હા, બરાબર જોવા.
મારે જ ધોવા હે.
પણ રમલા હું હમણાં તો અમે તો હા તો મળે નહીં હાથ ધોવા
હા
હા,
બરાબર, હાથ ધો નાખીએ બરાબર ના
હા,
મારે હાથ સાફ કરવા જ છે હો.
આમ તે મેં બઠા હા થઈ ગયા ને
હાથ છાપ કરવા મારે
ગમો ખાવ
બરાબર જો નાખે.
ક્યાં થઈ ગયા.
પડે ગમો મળ્યા ગમો જાગન હો હો હો
જેનાજી આ બે થી આવો.
કોણ આવે લે? તો હાલે કોઈ દેખાતું નહીં મને તો.
એ ઓ ભલા
ગોળ પડતા થઈ જાઓ, ગોળ પડતા.
એકલા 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 જો જો આમ
ઓય ચોખામાં
એ બરાબર ના પેલા ઠોકો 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 જે હોય.
શું થવા લે?
અલા
ચોરી કરવા, ચોરી કરવા, ચોરી કરવા, ચોરી કરવા, ચોરી કરવા. આબો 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 આબો, એ તો જોનો છે.
લાવ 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 લાવ.
રમજી રમજી નો પકડો. બધા કા આપું, બધા બધા કા આપું.
જે ઓલા
આવી ગયો, આવી ગયો. મારો લ લ બચો થાય યાર. ઉઠ ઉઠ કે આપણે વળગાડ સારું કરી હમણાં.
ના જવા દઉં હું. મારા હાથમાં.
બંધો
જો ફૂટબોલ જો જોયો ના ના જાય.
હા,
એટલે નોમ નહીં હોભળ્યું તમે અમારું? હા, અને ગામમાં ગામમાં પગ મેલ દે
હા,
એ
હવે.
એ રમણલાલ હા
ઉભા રહો, શું કરીએ? બા મારીએ વાયા પછી.
હા,
હા હા,
જાઓ પેલા તો તો
તમે ઠોકો.
તમે ઠોકો ઠોકો
હા હા,
હા, ઠોકો.
ઠોકો ઠોકો.
હા
એટલે હું હું બધા બધા મોકો મોલો. હાલો બરાબર ના.
હા, નામ હોભળ્યું હે ને તી મારું? હા, હોભળ્યું હે નામ?
હા હા, હાલો હાલો, બેનો બેને બેને આલજો બા, બેન આલજો, એક નાલતા.
અને સીધો આવીને સીધો ગામમાં. બેનાય આવજો. હા, આ તો જો લંબુ મારો હારો ટોગારો મોયરો. હા, કોને પૂછીને ગામમાં આવી તું? હા, કોને પૂછીને આવી?
એ રમણલાલ, ઠોકો કે થઈ બધું
દો ભાઈ મારો તમે એવું કરો.
હા, અને શું કરો?
પંપ
કોને પૂછીને આવી?
આ તો હા, આ તો નહીં વાગો, નહીં મળે આવી તો.
પંપારો યાર, પંપારો તમે.
કોને પૂછીને આવી?
હા હા, હાલો હાલો.
હા, હાલો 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 હાલો.
હા,
બરોબર, મને મના પૂરા મને આવતા
આ તો હોઈ ગયા. બધા બધા બધા
હું કેમ ગયા? ઉભા થા, ઉભા થા.
આય બધા આય.
હાલો, ઓના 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 ઓના, હાલો.
મળે જો પતા મળે છે ને.
શું કરો?
લે લે, ખાઈ બીજું ખાવી ખાવી.
આલો હું ખાવી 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 છે, પૂછા છું. આલો કે પંપાના પાછા. અરે અમે આખી રાત જાગી જાગી મરી ગયા.
તાણો
તાન છું
અરે પહાડે ખાવા બેસે આમ બે માણસ કે હાલ હાલ ભાઈ,
આઈ કે
એટલે જેનાજી અસાનેથી હાલો આજુ ટોનીની.
હાલો હાલો, ખાઈ ગઈ નહીં. રમણલાલ જ્યાં હા
બતી જ્યાં મને લાગો હો. હો મુયા જ્યાં તો જ્યાં.
કઈ ને.
હા, આ તો અલહ, આ તો અલહ, આ તો અલહ.
હા, હાલો હાલો. એ અરે અરે અરે, હું હું બોલા, હું કરો, બોલા બોલો બોલા
આયા આ નાટક જ કરે. સોમાનજી
હા,
બોલો બોલો બોલો
જા
બોલે બોલે
બોલો
ફટાફટ આ ધોકો લેતો જા,
બોલે.
બોલો.
ધોકો લેતો
અલ્લાહ કરશન.
ફતેહ, હું કહું કે
એમાં આવે પણ તો ના જશો.
હા
કે હેલો કે હેલો હેલો, પકડ ગયે તે માનતા નહીં ને.
હું મારે તો બોલો.
હા, જા.
હા, કર.
હેલો કે એ એ નહીં માનતું કે ભાઈ કે તમે વાતો કર કે હું ગાવ ડરો જો કે આઈ જો બોલાવે ને ભાઈ, માનતું નતું.
હારું હારું. હા હા, ઓવા તાના
તાન છું.
હા, તો આવે છે કે જો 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 રે પહોંચે. હા
હા, બોલો બોલે.
હા, બોલાવી ઉઠા ઉઠા
એ ઉઠ લે.
બોલો બોલો.
ઉઠા. ઉઠા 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 બાય તો ખાલી ખાલી હજુ તો બાકી છે.
તાન
હજુ તો ખાલી તો આમ ટાઈટલ આપી.
બોલો બોલો રમણલાલ, આ તો બાબા નહીં, આ બાજુ સોમા આ બાજુ.
બે હા કન.
હો
બેહો બેહો તો આઈને જાય મુંબઈ પતા છોકરા જ્યાં હું આવો, છોકરા હું આવું, છોકરા
હા
કોઈ પડી ગયા હું એ શું કે શું કે શું કે શું કે આલા આલા કે કે કે
જ્યાં હું આવું પતાજી.
કોની
હે પાણી આપવાનું, પાણી ના પાણી આલતા, પાણી આપવાનું.
તો શેમ ના આવો તમે અત્યારે?
મરી જાય મારા.
કોને?
આ જો પકડ, જો પકડ, જો પકડ્યા, જો તો તઈ હું જો જો તો તઈ મોનતા હતા ને, તઈ મોનતા હતા, જો તઈ મોનતા હતા.
જો જો હે ચાલ જો આગળ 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 બે આલુ આગળ આગળ
બીજો બે જો મારી હા કરે છે, જો ખાસ કરી નાખ્યો, ખાસ કરી જો જો.
હાલો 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 તોની.
તમે હાલો.
હાલો મને
અરે અલે તમને ખબર નહીં પડતી રે, તમે આ પાંચ દાડા એવું ધંધા મળ્યો હલે?
અરે આ શું કે
હા, જવાબ પાંચ દાડા એવું ધંધા મળ્યો હલે?
હાલો હાલો હાલો. હા હા, જો જો જો, હાલો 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 હાલો, જો કોઈ નહીં, હાલો.
હા હા અરે અરે તમારા લીધે તો અમે રાત દાડો ઊંઘતા નહીં રહ્યા. આ આ ચોરીના બીકમાં તો તમે ઊંઘતા નહીં રહ્યા. શું કરીએ લે અમે? હા અરે તો અરે આ છોકરાને હું લે આ છોકરાને આ યો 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 જો તો ખરો, શરીર જોવા તો ખરા રે.
અલ્યા ધોકો હાલો ને સોમાજી. ધોકો લે મને આવે.
આ મરી જાય છે.
અલ્યા આમાં દયા ના ખાવાની હોય, આમાં દયા ના ખાવાની.
અરે રમણજી ઉભા ઉભા, મરી જાય, ઉભા.
બેહવાનું, છોકરી બેહવાની હારી કરી.
અરે મરી જાય તો હમણાં લેવા દે ખરા.
અરે હું મજા યાર.
ના ઉભા રમણજી ઉભા રહો. આપણે શકલ જોઈએ, શકલ જે આવો ચોરોને
હા હા, જોઈ લો
હું આવું હું
જોઈએ, એટલે
જોઈ લો જોઈ લો.
આવું હું આવું.
આપણા જેવા દેખાય હ કે અલગ દેખાય રે.
ખોલ.
આ નકામ જો પા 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 જો પાયા.
ખોલો ખોલો તમે મોમો ખોલો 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 પછી આલુ એમને મરી જાય એવા છે અને પાછી ચોરીઓ કરે હલ્યા.
ખોલો ખોલો. આ બધું કાવું કાવું કરો.
એમ નહીં
હા જો, ઓ હો હો હો.
જો એ મારે કેવું એમાં જેનાજી આવવાનું કામ કરતા જોરાવતું છે, તમે ચોરી કરે?
હા હા હા, બોલો. તો મુએ તો તાર મુએ કહું ને, આ જો થઈ ગયા પાલા જેવા, આ કોમ કરતા મારા જોડ આવે છે.
હા હા એ જ ને.
ચોર આવે હે?
આ તો પાછો આ પૈસા તો લાડુ
આપો આપો આપો.
હા, ડરાવ્યું ડરાવ્યું હો. અલ્યા તે કોમ કોમ
ના બરોબર, હું જોવું હજુ શકલ જોઈ નહીં એવાની.
અડધો તો.
શકલ જો મને ખબર પડે મારા કે ચેવા ચોર શકાય પેલા છે.
તાન.
હા તો ખબર પડે આપણને.
અલ્યા તમે કોમ કરો જોડ આવે છે, કોમ કોમ કરો, થોડો કોઈ હેરાન કરો હો કર.
આવી ચોરી ના કરે આગળ તો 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 ફરી પડે અમને.
અરે અરે આ તો હગા અરે મારા.
અરે હા ગા
હા
હા
કશું નહીં તમારા
અલે
અરે અરે
આગા જતા.
એટલે શું હગા હગા કરે યાર?
અરે ભલા લે અરે ભલાજી લે આ અરે હગા એ મારા યાર, તમે મહેમાન આવે રહે તો.
અરે પણ કહેતો તો ખરું.
અરે તમે ચોરને હગા બનાવી દે હગા.
અરે રાજુ રે મગા છે હું મારા તમે ત્યાં છોડો ને છોડો છોડો.
એ રમણલાલ રમણલાલ,
એમને સોમાજી હગા આવ્યો તો ગણાવે જો
કોની
હા
આજે.
લે ખોલો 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 લે ખોલો લે તમે યાર જો જોયા કે મારા એ તમે યાર ખબર
ખોલે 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 ખોલે
આ તો પડે
ના પડતા મને યાર.
ખોલે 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 ખોલે.
ખાઈ થાય તો પડે ખાય તો ચોરી બૂમો જ નહીં પડે.
અરે મેં તમે મેં તમારે કાલ હું કીધું તું તો બાબા બપોરે શું કીધું તું તમને?
શું કીધું?
કરે મોડે તે જકલ જોજો પછી મારજો.
આય તો ના આવું ખાવામાં.
અલ્યા અલ્યા તમને અલ્યા
તમે મેં ખોટા બે આવે તમે યાર.
તો જ્યાં તો ના કોણે તો
આય તો ચોરની બૂમ પડે હે ને એટલે ગમે તેવો હોય ને થાપ આવું.
અમારે ભાઈ હું ભાઈ રમણલાલ એ પોતે કહેતા હતા કે રાતે રાતે આવે ને આઠ પછી કે ભાઈ ધોઈ નાખવાનું, એ પોતે કહેતા હતા.
હમ
આપણે બાર બાર શીખવા આલે પણ આપણે શું શીખવાડ્યા પાછા.
અરે પણ શકલ તો જોવી પડે લે યાર.
શું સાહેબ એક ચોક આયા છે તો જો દાંતો બધે આયા હતા. શું શકો છો?
અરે ભલાજી એ ભલા
જો જો બાર હતા પછી
એ ભાઈ બોલા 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 બોલા.
બધા કશું બાકી મૂકી જ નહીં.
અરે આ વાવ નામ મને લ્યા તો ખબર હે પોડે.
આ તો બધું મારા છે તો
પણ આવા તો બે કહેવાય એટલે આ તો કોઈ આયેલા પણ ભાઈ સોમાજી, અમે ચેલા બોલા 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 ના બોલ્યા, બોલે મોઢે બોલે નહીં.
તાર શું હવે કેવું લે આવતા છે તમારા ખાવા? હા, માં ખાવું કરે પછી. હા, એટલે જ બોલતા રાતે ખાતો કાલે ખાતું કોઈ અચાનક માર ખાઈ જાય એવું કર્યું ને તમે.
તાન તાન ના બોલો બોલો નહીં.
અમારી ભૂલ નહીં, એમની ભૂલ હે. ચોર જેવું બંધી રાતી નીકળાય.
આ અમે જે અમે જે કોઈ કહ્યું નહીં, હવે છોકરો તમે
અરે ભલા મોં તમે બોલવું તો શું કરે, સોમાજીનો હગો છું.
જો બોલ્યો
અરે ભલાજી, તમે બોલાય નહીં રે,
બોલવા દીધા તો બોલ્યા,
હું બોલવા દીધો તમે હપું છે આવું ના કરે, કોઈક મારી નાખે ને તો હાલ હું આવી જાઉં ખાતા કરો નકા તમે
તાન શું
મોઢા બાડી દીધા.
જાય દાદા.
આ તો જોઈ નાખો તો જે આવી અરે બચા નહીં કાઢી
ઉભા થો, ઉભા થો. માં
એટલે ઊભો થાવ ને
પાણી
આ જો થઈ
થાપા.
પાણી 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 પાણી
ગયા હાર્યા. એમ રમણજી ખબર તો મને
પોની પોની તો ચોર ને પોની અપાય.
પાણી આ પાણી હગા છે, હગા યાર આપણે.
કશું ના અપાય.
હગા છે. આ મને ફોન આવ્યો હજી સો વાગે ફોન આવ્યો કે હગા કે અમે કંપની જે મોડા આવવાના ને, એટલે કે અમે તમારો તો રાત્રે કરીશું.
હા હા હા
હું હારું વાંધો નહીં, તમે આવજો.
હા બરાબર.
અરે મોડા થોડું છૂટો દાદાજી.
અરે હોને રમણલાલ, તમે તો કહેતા હગાજી હગા આવા, સમાજી હગા આવા.
હા, તે એમના હગાવાના.
અરે તમને ખબર નથી કે હગા મારે આવવાના?
હા, એ તો મને ખબર હતી બરોબર, પણ
બોલે આમાં શી ખબર, આ તો આ તો હાર આવતા, આમાં શી ખબર? અને અને પાછા આયા તો બોલે નહીં.
અરે અરે હગા તમે મૂર્ખા જેવા હો લ્યા.
કેવા વેશમાં આયા
અરે એમ નહીં, આનો માટર તો તમારે બોલતું મગ મગ પડ્યા હતા.
તારું બોલતા નતા પછી પડ્યા ને પછી બધા ધોકો પડી મારે.
ભાઈ મા પડજો મહેમાન, હગા
જો
હા સોમાજી, હા
મા પડજો.
હું ગયો
ભગવાન તો બોલવા નહીં દીધો, તેને શ્વાસ લેવા લીધો, આવતો ને આવતો પહાડી વેતરી નાખ્યા.
પણ એમ નહીં, તમને પકડ્યા તો તમારે કહેવત નહીં કે હું સમાજનો
હા
હા
હગો હું, તો તમે તમારે હું અરે
પણ બોલવા દીધા હતો ને.
બસ, તમે બોલો તો બોલે
પણ તમારે પૂછવું જોઈએ યાર કે ચોહી આ ચોહી આ
એમના સોમાજી પેલા હે ને
હા
આ તો
અમે અહીં પકડ્યા તાને ડાયરેક્ટ મારે નતા.
હા હા
સાચું બોલજો જેનાજી, મારે નતા, ખાલી પકડ્યા તા તો એમના મોઢામાં મગ ભરે તા.
ના આને મને માર્યા ના.
પણ
એમ
તાર શું બોલે નહીં?
હા
નહીં, પણ તમે આ ચોર જેવા વેખ કરીને આવો બરોબર, તો તમે કોઈક ચોર સમજ્યા હતા ખબર
અને પાછો પાછો એ
એ નહીં,
તો મેં તો મેં તમને શું કીધું હતું કે આ હમી હજુ વહેલા હતા આજે જો પછી તાર ઘેર આજુ મને ફોન કરજો.
પાછો આ તો બાપા ના હતા.
તો ફોન કર્યો મને.
પણ
મોઢા તો એટલે બંધી હતું કે ઠંડી લાગતી હતી.
અરે હું ભલા મોં ઠંડી લાગતી હતી પણ એમ નહીં, મેં તો શું કીધું ફોનમાં કે તમે તમે આવો ગામડે પાદરે એટલે મને ફોન કરજો,
બધી ઠંડી ઉડાડી મેલી. હા
મહેમાન,
તો હું તો હવે લેવા આવી.
હા હા
હું કહું છું, અમારા ગામમાં આજુબાજુ બહુ બહુ પડે છે, બહુ પડે છે.
હા
એટલે અમારા આ આખે જાગા આખે જાગા છે.
પણ
પણ
આ આ બલૂન છે એટલા એટલા પકડ્યા ભાઈ, અમે એટલા માર્યા.
મહેમાન પણ મહેમાન બધા ચોર ના હોય.
ભલે આમાં શી ખબર તમે હગા છો.
હા તે પણ એ તો મને ખબર કે બધા સીધા આવે ચોર ના હોય, પણ તમારે સમજો કે આ ચોરની મોં પડાય ને એટલે બધું હેડો અમે ઘેર બધું થયો થઈ ગયું.
તમારું કહું છું, આ તમારા વે
એ નહીં,
અરે રમણજી, અરે
જોઈને પાડ્યા તમારા વે તમે.
પણ એ નહીં શોભાજી અને મહેમાન.
માફી માગી લો, હેડો કમા હકા માફી માગી લો.
હગા ભૂલ થઈ ગઈ, હવે માફ કરી દે.
ખબરો મારી વાત એ નહીં, મને તો ખબર નથી કે આ ગામમાં ચોરની બૂમો પર.
અને તમે ચો જો ખબર તો છે કે બધું ગમો આ તો બહુ ચોરની. હવે હેડો બધી વાતો કરે, હેડો હેડો હેડો
જેલ લઈ જાઓ એમને, હેડો.
પડજો હા, માફ
હેડો.
વગર હાબુ એ પેલા
કરજો.
માફ કરજો, માફ કરજો, માફ કરજો.
ધોઈ ના કે પછી ઘેર લઈ જવાનું કે
હા,
ગરમ પાણી
હવે
લઈ જાઓ કે
કરું
હવે આ તો નહીં પાહો.
ગરમ પાણી નવરાઈ દો અમને.
હું ના જાઉં, વગર હાબુ એ તો ધોઈ ના ગયા.
આરામાં અમે ચોર ચોર કરતા અમે ઘેર હું જો શાંતિ મળે. ચોર તો આવવાના તો જો કિસ્મત કિસ્મતનું હોય ને તો લઈ જવાના છે, તો એવું રાખશો ને એમાં હું જાઉં શાંતિ જોડે આરામ કરો ચલો.
ના ના, ઊંઘાય પેન ટ્રેક્ટર
વગર આબુ એ દોયા કે મહેમાન માફ કરજો.
રાખવાના. લે
હા,
અરે આમાં હું જો આમાં જોઈએ આમાં કોઈ મારા તો પેલા પૂછજો કે ચોરી આવ્યો ચોરી નહીં આવ્યો.
હા જી, હા જી,
મારે
ના
આ ગામમાં પગ ના મેલાય કોઈને.
મારી બાઈ જાય તો તમે જેલમાં જતા રહેજો.
હા રમણલાલ, આ સાચું હો.
હવે ના અવાય.
આમાં જો કોઈ કોઈ એવો આવે ને પેલા એને જોવાનું, હા, કે આ હાગો નહીં ને પછી કૂટી નાખવાનું.
તાન
આપણા ભૂલ થાય, હા ભૂલ થઈ કે આપણે કૂટી નાખ્યા એટલા.
તાન આપા
પણ એ નહીં તો હું કહું છું રમણલાલ, આ એ ખબર પડતી હોય આ દાંત બાંધીને આવ્યા હતા હો.
પણ જેના હા
હા, એવા કોક સાચું કોઈ ચોર છે એવું લાગે એટલે આપણે માર્યા પછી
તાન
લાગતું તું જ ને.
આ ભૂલે આપણે હોય ને તાન
એમની ભૂલ.
આપણે નહીં ભૂલ.
હા પાછું જે આપણે માં ડબટકાવે પા
અહીં સોમલો તો ડબલ ઢોલકી છે.
એટલે પાછી નિયમ પાછો નિયમ એને કાઢ્યો, નિયમ એને કાઢ્યો કે ભાઈ ગમે તે ગામમાં આપણે દસ વાગે ગોમાં કોઈ નવો આવે તો કૂટી નાખવાનો.
હા,
હા, પણ આ એ આપણે પાસે શીખવા આલે પા આપણો ભાવ તાન હજુ તાન અગિયાર બાર વાગે આયા
અને આ તો પાછા અગિયાર વાગ્યા ટાઈમ તો જો.
પણ આપણ આપણને તો ખબર હતી આવો વેકાઈ નાખશે.
તાન
હા, એટલે
હેલો મારે ઊંઘેલો
હવે તો.
જાગવો કોણ ભૂવો?
ના રે, હવે હું તો બધું તો છું છે જોઉં.
હા, શેતમ જો.
તાન હું કહું છું પેલા બે હગા ખોટા બાબા ખોટના છે ને નહીં તો મળી જાય ને આપણે જ્યાં તાન.
હા, એવું હું તો હવે જેના ઘેર નહીં જવું તાન તો.
એ વગાડો વગાડો.